કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મારૂતિ યુવક મંડળ પર, જેનું કામ છે ચકલા માટે ચણ, ગાયો માટે લીલો ઘાસચારો, કૂતરા માટે રંગાડા. ગરીબ અસહાય ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી, તેના માટે એક મહિનાની રાશન કીટનું આયોજન કરીએ છીએ. જો બધા મિત્રોને અમારી સેવાની કામગીરી ગમે તો બધા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ લીંબડી બા બાજુમાં અંકેવાળિયા ગામે જસુબેનના ઘરે કીટ આપવા. તો બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્તે, તમારું નામ શું?
અને જસુબેન.
જસુબેન. તમારી મારી ઉંમર કેટલી?
પંચાવન.
પંચાવન વર્ષ. અને તમારો કોઈ દીકરા?
નથી.
દીકરા નથી.
એક હતો, વીએ ગયો.
એ દીકરો તમારો વહી ગયો.
વીએ ગયો.
અને આ જે ઘર છે એ તમારા?
આ ભરવાના ઘરમાં રહી.
આ બીજાના ઘરમાં રહો, તમારા ઘરમાં રહેવાય એવું નથી.
બીજાના ઘર નથી.
અને તમે કોઈ કમાવનાર વ્યક્તિ છે નહીં.
છે નહીં.
અને આ તેમ ખાવા પીવાનું માગીને પૂરું કરો બધું?
હા, માગે.
આ બરાબર
અહીંયા ભાઈ એકદમ બે જણ આવ્યા હતા, તી દઈ ગયા બિચારા.
છે. બીજા મોર આડાવરી સાયથી તમારું ઘર હાલે.
હમ.
જસુબેનની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે. ઘરમાં કુલ ત્રણ વ્યક્તિ છે, પોતે, દાદા અને એક નાની દીકરી છે અને કોઈ કમાવનાર વ્યક્તિ નથી. તો મારૂતિ યુવક મંડળને જાણ થતાં અમારા તરફથી એક મહિનાની રાશન કીટ આપવામાં આવે છે. જેને પણ આ મંડળમાં ફૂલની ફૂલની પાંખડી આપી છે તેનો મારૂતિ યુવક મંડળ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું.